અઝરબૈજાન સામે હવે ગુજરાતમાંથી પણ રોષ ફાટ્યો છે અને લોકો આ બંને દેશના પ્રવાસો રદ કરી રહ્યા છે. પાકિસ્તાન માટે હમદર્દી દેખાડનાર તુર્કી અઝરબૈજાન સામે ઇકોનોમિકલ સ્ટ્રાઇક શરૂ કરી દીધી છે. ગુજરાતીઓ દર વખતે આ બે દેશોમાં મોટી સંખ્યામાં ફરવા જાય છે. વડોદરાના લોકો Dubai, Armenia, Bangkok, Pattaya, Singapore, Malaysia, Thailand, Mauritius અને વધુમાં તુર્કી, અઝરબૈજાન જવાનું વધુ પસંદ કરે છે. વડોદરા ઇન્ટરનેશનલ ટ્રાવેલ્સ એજન્ટ એસોસિએશને આ બંને દેશોના અનેક પ્રવાસો રદ કર્યા છે. અનેક લોકોએ સામેથી પોતાના પ્રવાસો કર્યા છે રદ. જો કે ભારતીયો ફરવા ન જતા હોય તેવા તુર્કીના લોકો આજીજી કરતા ભારતીયોને ફરવા મોકલો તેવી ભારતીય ટ્રાવેલ એજન્ટોને અપીલ કરે છે. જો કે લોકો હવે બોયકોટ તુર્કીના અભિયાનને સાથ આપીને પ્રવાસો રદ કરી રહ્યા છે.
વિરોધ કર્યો છે, કારણ કે આપણા દુશ્મન દેશ પાકિસ્તાનને અઝરબાઈજાન અને ટર્કીએ સૈન્ય મદદ અને એમના ડ્રોન્સ ને બધું આપીને, જે રીતે આપણને બધાને ખબર છે, એમને હેલ્પ કરી છે, તો આપણે એ દેશની ઇકોનોમી શું કામ આગળ વધારવી? આપણા દરેક ટુરિસ્ટોને અમે સમજાયા છે અને કેટલાક સેવન્ટી પર્સન્ટ ટુરિસ્ટોએ તો સામેથી જ કીધું છે કે ભાઈ, હવે અમારે જવું નથી, કારણ કે આપણા દેશની વિરોધીને સપોર્ટ કરે છે, ઇન the sense આપણા દુશ્મનને સપોર્ટ કરે છે.
દેશના દરેક નાગરિકોને રિક્વેસ્ટ છે કે ભાઈ, શક્ય હોય તેટલો દરેક દુશ્મન કન્ટ્રી ચાઇના, અઝરબૈજાન, પાકિસ્તાન, તુર્કી આનો સખત વિરોધ કરવો જ જોઈએ. એમની પ્રોડક્ટો ના વાપરવી જોઈએ અને એમની ટુરિઝમને આપણે જેટલો મેક્સિમમ બની શકે તેટલો ઇકોનોમિકલી ફટકો મારવો જ જોઈએ.